આપ નિહાળી રહ્યા છો sanju baba news network. દેશભરના લોકોના રૂપિયા ઉઠાવનારી ગેંગ ઝડપાઈ. અમદાવાદના બે આરોપીએ પેટાએજન્ટ રાખી લોકોના બસો બેંક એકાઉન્ટ ભાડે લીધા. બ્યાસી ખાતામાંથી પચાસ કરોડ ઉપાડાયા. દેશભરમાં દિવસે ને દિવસે સાયબર ક્રાઇમના ગુનાઓ વધતા જાય છે, ત્યારે છેલ્લા કેટલાય સમયથી અલગ અલગ રીતે રીતે બેંકના ખાતામાંથી રૂપિયા ટ્રાન્સફર કરી છેતરપિંડી કરતી ગેંગો ઝડપાય છે. ત્યારે આ ગેંગ લોકોના એકાઉન્ટ ભાડેથી રાખી તેમજ અન્ય ખાતામાંથી રૂપિયા જમા કરાવી કમિશન આપવાની લાલચ આપતા હતા. આ મામલે સાયબર ક્રાઇમ પોલીસે અમદાવાદના મુખ્ય બે આરોપીની અટકાયત કરી છે, તેમજ જૂનાગઢની એક મહિલા સહિત પાંચ મળી કુલ આઠ આરોપીની ધરપકડ કરવામાં આવી છે. આ સમગ્ર મામલે હાલ જૂનાગઢ સાયબર પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.
આજથી લગભગ એકાદ મહિના પહેલાં અમારું જે રેન્જ સાયબર પોલીસ સ્ટેશન છે એમના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી નાયકને માહિતી મળેલી કે જૂનાગઢ અને આજુબાજુના જિલ્લાઓ ગીર સોમનાથ, પોરબંદર, દેવભૂમિ દ્વારકા, રાજકોટ વગેરે જિલ્લાઓમાં એક ગેંગ કાર્યરત થયેલ છે, જે ખાતાધારકો હોય બેંકના એમના સંપર્ક કરી અને આખા ભારતમાં જે સાયબર ફ્રોડ થઈ રહ્યા છે એ સાયબર ફ્રોડના જે વિક્ટીમ લોકો જે ખાતામાં નાણાં જમા કરાવતા હોય એ આ ખાતામાં જમા કરાવે છે અને આ જે ખાતાધારકો છે એમને કમિશન ઓફર કરી અને આ જે ફ્રોડના નાણાં છે એ લોકો નાણાં ઉપાડી લેતા હતા અને કમિશન જે તે ખાતાધારકને આપતા હતા. અને આ જે નાણાં ઉપાડેલા એ નાણાં આ ગેંગ પૈકીના અમુક સભ્યો આંગળીયા અને અન્ય હવાલા ચેનલ મારફત અન્ય રાજ્યના અન્ય શહેરોમાં મોકલતા હતા. આ પ્રકારની જે બાતમી હતી એના આધારે કામગીરી ચાલુ કરેલી. ત્યારબાદ એક જે ખાતાધારક હતા જેમને ખાતાનું આ રીતે મિસયુઝ થયેલો, એમનો એમના દ્વારા સાયબર પોલીસ સ્ટેશનનો સંપર્ક કરતા એમની ફરિયાદ લેવામાં આવેલી છે આઈપી બીએનએસ અને IT એક્ટની જુદી જુદી કલમો નીચે. ત્યારબાદ વધુ તપાસ કરતા લગભગ જે મેઇન આરોપી છે, જે અમદાવાદના છે, એમને પૂછપરછમાં કબૂલાત આપેલી કે બસો કરતાં વધારે ખાતાઓ એમણે આ રીતે મેળવેલા છે. એ પૈકી હાલ અમારી પાસે બ્યાસી ખાતાઓની વિગતો આવી ગઈ છે. બ્યાસી પૈકી જે બેતાલીસ ખાતા છે એનું એનાલિસિસ કરતાં આજે તમામ ખાતાઓ આખા ભારતમાં જ્યાં જ્યાં સાયબર ક્રાઇમની કમ્પ્લેન થઈ છે એ લગભગ પચાસ કર પચાસ કરોડ કરતાં પણ વધારે રકમની ફ્રોડ થયેલું છે અને એ પૈકી ઘણી બધી રકમ આજે બેતાલીસ ખાતાઓ છે જૂનાગઢ અને આજુબાજુના જિલ્લાઓમાં એમાં આવેલી છે. આમાં સાયબર ફ્રોડ થાય છે એટલે એમાં વિક્ટીમનો સંપર્ક કરતા હોય જે વ્યક્તિઓ એ વાળી ચેનલ અને ત્યારબાદ પૈસા જમા થયા પછી એ પૈસા જે છે એ મૂળ ફ્રોડસ્ટર હોય, જે મેઇન ફ્રોડસ્ટર, ત્યાં સુધી પહોંચવાની જે બંને ચેનલ છે એ ચેનલ ઉપર હાલ તપાસ ચાલુ છે.
સર, કેટલા લોકોને કુલ એરેસ્ટ કર્યા?
આજે આજની જે એફઆઈઆર દાખલ થઈ એ પછી કુલ આઠ લોકોને અમે એરેસ્ટ કર્યા છે. એ પૈકી બે જે છે અમદાવાદના છે, એ લોકો મેઇન એજન્ટો છે કે જે લોકો મેઇન ફ્રોડસ્ટર સાથે સંપર્કમાં છે. એમની નીચે પાંચ બીજા જે એના લોકલ એજન્ટો છે જે આવી રીતે ખાતાધારકો હોય એનો સંપર્ક કરી અને એમને જુદી જુદું પ્રલોભન આપીને કે તમારી લોન થઈ ગઈ છે અથવા તો અમારા કોઈના પૈસા આવવાના છે કોઈ પણ કારણસર, એ તમે અમને લઈને આપો એટલે અમે તમને કમિશન આપશું. તો એ રીતના પાંચ લોકલ એજન્ટ છે. એ સિવાય પણ ઘણા બધા લોકલ એજન્ટના નામો ખુલ્યા છે જેની તપાસ ચાલુ છે. અને એક જે મહિલા છે ખાસ એ આજે નાણાં ઉપાડી લેતા હતા ખાતાધારકો, એ પૈસા હવાલા અને આંગળીયા મારફત અન્ય શહેરોમાં મોકલે છે. આમ કુલ આઠ આરોપીની ધરપકડ ધરપકડ કરવામાં આવી છે.
સર, જે એરેસ્ટ કરવામાં આવ્યા છે એ લોકોના પ્રોફેશન જનરલ શું છે બધા? આમાં તો આવ્યા એ પહેલા.
એ વિગતો આપને અમારા જે તક છે એ આપને આપશે, પણ એમાં ખાસ કરીને જે બેંક સાથે સંકળાયેલા લોકો પણ છે એટલે એમને ખબર હોય કોણ કોણ કોની કોણ ખાતાધારકો છે. એટલે એમાં જે એક વ્યક્તિ જે મેઇન છે એજન્ટ, બે એજન્ટ જે અમદાવાદના છે અને નીચે અહીંયા જૂનાગઢનો મેઇન છે એ આવી રીતે બેંક સાથે સંકળાયેલો છે.
સાહેબ, લોકોને શું
Audio Jungle.